Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા Dudhi na Bhajiya બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Dudhi na Bhajiya બનાવવા માટે મેં અહીં એક દૂધી લીધેલ છે, તેને આપણે ખમણીની મદદથી સારી રીતે છીણીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો, આપણી દૂધી છે તે સારી રીતે છીણાઈને બિલકુલથી રેડી છે. તો હવે દૂધીમાં જે વધારાનું પાણી છે તેને આપણે બહાર કાઢી લઈશું. તો અહીં આપણે દૂધીને એકદમ કોરી કરવાની છે, પાણીનો જે ભાગ છે તે બધો જ બહાર કાઢી લઈશું. તો હવે આપણે સૂકું લસણ લઈશું અને આદું લઈશું, તેને સારી રીતે ક્રશ કરીને તૈયાર કરીશું. તો હવે આપણે જે દૂધીમાંથી પાણી કાઢીને રેડી કર્યું છે તે દૂધી લઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી મેગી મસાલો ઉમેરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં લીલા ધાણા ઉમેરી દઈશું અને જરૂર પ્રમાણે મીઠું ઉમેરીશું. આ બધા જ મસાલા ઉમેરી આપણે તેને સારી રીતે મિક્સ કરીશું. તે પહેલાં આપણે 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને લસણ અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું. તો આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે ચણાનો લોટ ઉમેરીશું. તો જરૂર પ્રમાણે ચણાનો લોટ ઉમેરતા જઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તેમાં જે બેકિંગ સોડા આવે છે તે ઉમેરીશું. તેના બાદ થોડું તેના પર લીંબુ ઉમેરીશું અને તેમને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણા Bhajiya છે તે ફૂલીને દડા જેવા બને. તો હવે આપણે બધી જ વસ્તુ ઉમેર્યા બાદ આ બેટર બનાવીને તૈયાર કરીશું. તો આ Bhajiya ખાવામાં એટલા સોફ્ટ અને ટેસ્ટી બને છે, તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો અને વિડીયોને બિલકુલ સ્કીપ ના કરો, લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો ભજીયાનો લોટ જ સોફ્ટ એવો બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેના Bhajiya બનાવીને તૈયાર કરીશું.
તો તે માટે હવે આપણે કઢાઈ લઈશું, તેમાં થોડું તેલ લઈશું. તેલને ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી રાહ જોઈશું. તેલ ગરમ થાય પછી હવે આપણે ભજીયાનો જે લોટ છે તે લઈને તેના Bhajiya બનાવીશું. અહીં મેં મીડિયમ સાઇઝના નાના નાના Bhajiya બનાવીને રેડી કર્યા છે. તો ગેસની ધીમી આંચ પર આપણે તેને તળાવા દઈશું. આપણા Bhajiya છે તે હલકા એવા બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી તેને તેલમાં રહેવા દઈશું. તો હવે એક બાજુથી સારી રીતે તળાઈને રેડી છે, તો તેને ફેરવીને બીજી બાજુ તળી લઈશું. તો હવે આપણા Bhajiya છે તે બિલકુલથી સારી રીતે તળાઈને રેડી છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો આપણા ટેસ્ટી એવા Dudhi na Bhajiya બનીને બિલકુલથી રેડી છે. આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો. નાના મોટા અને બાળકો બધા જ ને મજા આવે તેવી આ રેસીપી છે. તો આ રેસીપી જોવા માટે મારી ચેનલ ખુશી કુકિંગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમને મળી રહે. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો.